મહારાણા પ્રતાપની ૪૮૫મી જન્મ જયંતિ નિમિત્તે ગાંધીનગર સેક્ટર 12થી પેથાપુર સુધી ભવ્ય મહારેલીનો કાર્યક્રમ યોજાયો. મહારાણા પ્રતાપ માત્ર ક્ષત્રિયો માટે નહીં, આ દેશ માટે જીવ્યા હતા, કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું. તો આવનારા સમયમાં આપણી યુવા શક્તિ, આપણી યુવા પેઢીને શૂરવીરોના બલિદાનથી પરિચય કરાવવાની જવાબદારી આપણી છે તેવું સાંસદ શ્રી કેસરીસિંહે જણાવ્યું. વિગતે વાત કરીએ તો સમસ્ત રાજપૂત સમાજ ગાંધીનગર દ્વારા મહારાણા પ્રતાપની ૪૮૫મી જન્મ જયંતિ નિમિત્તે ગાંધીનગર સેક્ટર 12 ખાતેથી પેથાપુર સુધી ભવ્ય મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું સમાપન સમારોહ પેથાપુર ખાતે યોજાયો હતો. મહારાણા પ્રતાપની તિથિ મુજબની જન્મજયંતિ નિમિત્તે ગાંધીનગરના તમામ રાજપૂત સમાજના સંગઠનો દ્વારા એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહારેલી રાજપૂત ભવન સેક્ટર 12થી પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા અને પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જે આગળ પથિકાશ્રમ થઈ ગ5, ગ6 અને ગ7 થઈ પેથાપુર સ્થિત મહારાણા પ્રતાપ ચોક પર પહોંચી હતી, કે જેમાં પેથાપુર ખાતે ગાંધીનગરના રાજપૂત સમાજ દ્વારા કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત તથા રાજ્યસભા સાંસદ શ્રી કેસરીસિંહજીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજપૂત સમાજની દીકરીઓ અને યુવા દ્વારા તલવારબાજી અને આદિવાસી સમાજ દ્વારા નૃત્ય રજૂ કરી આ અવસરને વધુ ખાસ બનાવવામાં આવ્યો હતો. કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત તથા રાજ્યસભાના સાંસદ શ્રી કેસરીસિંહ અને સમાજના આગેવાનો દ્વારા પેથાપુર સર્કલ પર મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી તેમની જન્મજયંતિ નિમિત્તે શુભેચ્છા પાઠવવામાં આવી હતી.